નમસ્તે મિત્રો, સ્વાગત છે નીચા કોટડા ન્યૂઝમાં અને જોઈએ આજના સમાચાર. તાજેતરમાં ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પિથલપર, વેજોદરી જેવા કાંઠા વિસ્તારની અંદર સિંગલ પટ્ટી, ડામરપટ્ટી રસ્તાનું કામ થયું છે. તો આ રસ્તો બનવાના કારણે રાહદારીઓમાં સંતોષ પણ થયો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક રસ્તાની જમણી અને ડાબી બાજુ એટલી બધી મોટી કટ રાખવામાં આવી છે, જેના કારણે અકસ્માત જેવી ઘટના પણ બની શકે છે. જ્યારે આ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકો છો કે કેટલી બધી રસ્તાની કટ છે, જેના કારણે અકસ્માત પણ થઈ શકે છે. ત્યારે બંને સાઈડ રસ્તાની બંને સાઈડમાં કોન્ક્રીટ અથવા માટી નાખવામાં આવે તો અકસ્માત જેવી મોટી દુર્ઘટના ન બને. રિપોર્ટર ગૌતમ દાઠિયા, દેવેન્દ્ર ચુડાસમા.